નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે નૂતન વર્ષ ઉપલક્ષમાં યોગ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલજી રાજપૂતે ઉપસ્થિત રહી લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં આ યોગ અંગેની જાગૃતતા આવે એ માટે માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યભરમાં યોગ બોર્ડના પ્રચાર અને પ્રસાર માટે સતત કાર્યરત છે, ત્યારે નૂતન વર્ષના પ્રારંભિક યોગ સ્નેહ મિલન સમારોહ યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલજીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, જિલ્લા અધ્યક્ષ અને યોગ બોર્ડના શહેર જિલ્લા કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં યોગ શિક્ષકો, યોગ સાધકો અને નગરજનો સહભાગી થયા હતા. અધ્યક્ષ શીશપાલજી દ્વારા સમારોહમાં ઉપસ્થિત રહી સૌને તેમજ નવી પેઢીને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે યોગમય માર્ગદર્શન આપ્યું હતું.
स्वदेशी वस्तुओं को अपनाकर
स्वदेशी वस्तु अपनाकर
राष्ट्र के आर्थिक शक्ति को बढ़ाएंगे।
आर्थिक शक्ति को बढ़ाएंगे।
हम रोज जीवन में भारतीय उत्पादों को प्राथमिकता देकर
भारतीय उत्पाद को प्राथमिकता देकर
आत्मनिर्भर भारत का निर्माण करेंगे।
आत्मनिर्भर भारत का निर्माण करेंगे।
हम अपने श्रमिकों, किसानों, कारीगरों और उद्यमियों के परिश्रम का सम्मान करते हुए स्वदेशी स्टार्टअप्स पर पूर्ण विश्वास रखते हुए उनको प्रोत्साहित करेंगे।
हम अपने सभी को, किसानों, कारीगरों
हम अपने धन को देश में ही व्यवस्थित कर भारत की समृद्धि में योगदान देंगे। स्वदेशी हमारा गर्व है
स्वदेशी हमारा गर्व है
और आत्मनिर्भर भारत हमारा भविष्य।
और आत्मनिर्भर भारत हमारा भविष्य।
मैं संकल्प लेता हूं कि मैं स्वदेशी ही बेचूंगा, स्वदेशी ही खरीदूंगा और स्वदेशी का प्रचार प्रसार करूंगा। ભારત માતા કી.
આજે વડોદરા શહેરમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક મોટું કાર્યક્રમનું આયોજન થયું છે, જેનું મકસદ છે કે યોગ ઘર ઘર સુધી પહોંચે. અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું છે, સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. અને મેદસ્વીતા જે એક સમસ્યા છે, દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પણ મેદસ્વીતાની ચિંતા વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભામાં મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન લોન્ચ કર્યું છે. એને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સમસ્ત ગુજરાતમાં એ 10 લાખ લોકોનું 10-10 કિલો વજન ઓછું કરી 1 કરોડ કિલો વજન ઓછું કરવાનું અભિયાન હાથમાં લીધું છે. એ જ અભિયાનના અંતર્ગત આજે હું વડોદરામાં છું અને સાથે સાથે ઘર ઘર સ્વદેશીનું અભિયાન, એનો સંકલ્પ પણ કરાવીએ. અમારા યોગ ટીચરો દરેક યોગ ક્લાસમાં સ્વાસ્થ્યના સાથે સાથે સ્વદેશી અભિયાન સાથે પણ લોકોને જોડી રહ્યા છે. આપના માધ્યમથી હું ગુજરાતની દરેક જનતાને આહવાન કરું છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.